પાદરા નગરપાલિકા દ્વારા પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા પાદરા નગરજનોની વર્ષોની માંગ આજે પૂર્ણ થઈ પાદરામાં ધારાસભ્યના હસ્તે ઘરગ્રથુ ગેસ લાઈન પ્રોજેક્ટ સાથે પાદરા ગોઈંદપુરા તળાવનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના નેતૃત્વમાં પાદરા તાલુકા અને નગરનો વિકાસ તીવ્ર ગતિથી આગળ વધી રહ્યો છે વાત કરીએ તો પાદરા નગરમાં અંબાજી તળાવ અને છિપ્પાડ તળાવ બાદ પાદરા નગરના મુખ્ય પ્રવેશ દ્વાર પર આવેલ શહેરના નાક સમાન એવા ગોઈંદપુરા તળાવનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અંદાજીત પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે આ ગોઈંદપુરા તળાવ તૈયાર કરવામાં આવશે ત્યારે આજરોજ આ તળાવનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું સાથે જ બીજી તરફ પાદરા શહેર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઘરગરથુ ગેસ લાઇનની માંગ ઉઠવા પામી હતી જે પ્રોજેક્ટને લઈને ધારાસભ્ય દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને પાદરાનગર વિસ્તારમાં રૂપિયા દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે ઘરગરથુ ગેસ કનેક્શન પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું ત્યારે આ કાર્યક્રમ ખત્રી મહારાજ મંદિર પાસે કરવામાં આવ્યો હતો યોજાયેલા કાર્યક્રમમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકાના મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી બાદકા સમિતિના ચેરમેન ઇલાબેન પટેલ શિક્ષણ સમિતિ ચેરમેન તેજસ્વી ગોહિલ ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા તમામ સદસ્યો સહિત નગરપાલિકા કર્મચારીઓ ભાજપા હોદ્દેદારો કાર્યકરો સહિત મહિલાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના નેતૃત્વમાં પાદરા નગરપાલિકા વિસ્તાર સહિત તાલુકામાં વિકાસની વંજાર જોવા મળી હતી પાદરા નગરપાલિકા વિસ્તારના નાગરિકોનું એક સ્વપ્ન હતું કે પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ લાઈન કનેક્શન આપવામાં આવે આ સપનાને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂરું કર્યું છે આજ રોજ પાદરામાં ઘરે ઘરે ઘરગથ્થું ગેસ કનેક્શન આપવાનું ખાતમુહૂર્ત ખત્રી મહારાજ મંદિરેથી કરવામાં આવ્યું છે આગામી છ મહિનામાં પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ કનેક્શન પહોંચાડી દેવામાં આવશે અને એને ચાલુ કરી દેવામાં આવશે સાથે સાથે ગોવિંદપુરા તળાવનું પણ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે પાદરા નગરપાલિકા વિસ્તારમાં તમામ તળાવો આજે સુશોભિત કરી દેવામાં આવશે અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે પાદરા નગર વર્ષોજીનો વર્ષોજીનો પ્રશ્ન છે પ્રશ્ન જેને આજ દિન સુધી માત્ર આપણે વાતો જ કરતા હતા તેઓ પાદરાનો પ્રાણ પ્રશ્ન ગેસ કનેક્શન જે આપણા ધારાસભ્યશ્રીએ વચન આપ્યું હતું માત્ર વચન નથી આપ્યું પણ આજે તેમને પૂરું કરીને બતાવ્યું છે ઘરગથ્થુ ગેસ કનેક્શનનો પ્રોજેક્ટ આપણા પાદરનગરમાં આજ આજ રોજ દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે અને ગોવિંદપુરા તળાવનું બ્યુટિકેશનનો ખર્ચ પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે આપણા ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આજે તેનું ખાતપૂરત થઈ રહ્યું હોય ત્યારે પાદરનગરથી જાહેર જનતા વતી અને ભાજપાની તમામ ટીમ વતી હું તેમનો આભાર વ્યક્ત કરું છું આપણા મોદીએ સાહેબને ઘણી યોજનાઓ છે નારી શક્તિને આપણા મોદી સાહેબની ઘણી યોજનાઓ છે નારી શક્તિને સન્માન કરતી ત્યારે આપણા પાદરનગરની આજની નારીને ખરેખર સન્માન કરતી કરતો ઘરગથ્થુ ગેસ પ્રોજેક્ટ આજે સાકાર કરીને શ્રીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે પાદરા નગરપાલિકા દ્વારા ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશનનું કામ પાંચસો પાંચસો ને પચીસ લાખ રૂપિયાના ખર્ચે જે તળાવનું બ્યુટિફિકેશનનું કામનું ખાતમુહૂર્ત અને ગુજરાત સરકાર દ્વારા જે પાદરાનું સપનું હતું જે પ્રાણ પ્રશ્ન હતો કે ઘરે ઘરે ગેસની લાઈન એ સપનું પણ આજે માન્ય અમારા ધારાસભ્ય અને નગરપાલિકાની ટીમ દ્વારા જે ખાતમુહૂર્ત કર્યું હોય ત્યારે એક વધુમાં એક જણાવ કે મોદી સાહેબનું જ્યારે મિશન છે કે નવું ભારત વિકસિત ભારત એ જ પ્રકારે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ એમની પ્રેરણા લઈને આજે પાદરા તાલુકો અને પાદરા નગરને નવું પાદરા અને વિકસિત પાદરા બનાવી રહ્યા છે ત્યારે પાદરાના ત્રણે મેઇન પ્રશ્ન જે પાદરા જંબુસર રોડ હોય ઘરગથ્થુ લાઇન હોય અને ટૂંક સમયમાં માં મહીસાગરના નીર પણ ઘરે ઘરે પહોંચી જશે એવી બાહેધરી ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્યશ્રીએ આપી છે